ભારતીય સ્ટેટ બેંકના સિત્તેરમાં સ્થાપના દિવસ નિમિત્તે પોરબંદરની સામાજિક સંસ્થા જેસીઆઈ અને એસબીઆઈ બેંકના ઉપક્રમે મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકત્ર થયેલું રક્ત પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં દાખલ થયેલા દર્દીઓને અર્પણ થયું હતું. આ કેમ્પમાં વિશાળ સંખ્યામાં બેંકના કર્મચારીઓ અને સામાજિક સંસ્થાના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને રક્તદાતાઓને બાળ ચિત્રકારો દ્વારા તૈયાર થયેલા ચિત્ર ભેટમાં આપીને સન્માન કરવામાં આવ્યું હતું. માનવતાના દીવડા પ્રગટાવીને રક્તદાન કરનારા સર્વેનો સંસ્થાના સ્થાપક પ્રમુખ લાખણસિંહ ગોરાણીયા અને બેંકના રિજિયોનલ મેનેજર યશવંતકુમાર સિંહે આભાર માન્યો હતો.
વિશ્વ રક્તદાન દિવસ અને એસબીઆઈ બેંકના સિત્તેરમાં સ્થાપના દિવસ નિમિત્તે જેસીઆઈ પોરબંદર અને એસબીઆઈ પોરબંદરના સંયુક્ત ઉપક્રમે એક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પની અંદર પોરબંદર જિલ્લાની એસબીઆઈની તમામ શાખાઓના કર્મચારીઓ, જેસીઆઈના મેમ્બરો અને પોરબંદરના રક્તદાતાઓએ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને ગરીબ દર્દીઓના લાભાર્થે ભાવસિંહજી હોસ્પિટલની બ્લડ બેંકમાં આ રક્તને જમા કરાવવા માટે ખૂબ મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કરી અને આ કેમ્પને સફળ બનાવ્યો હતો. આ કેમ્પને સફળ બનાવવા માટે એસબીઆઈ બેંકના કર્મચારીઓ અને જેસીઆઈની સમગ્ર ટીમે જહેમત ઉઠાવી હતી.